દ્વારકાધીશ, સ્વાગત છે તમારું બીજી ત્રીજા દિના પગપાળા યાત્રામાં. તો ભાઈ આપણે જો આ કેમ્પે રોકાણા હતા આપણે ભાઈ. હવે જો ઝાકરને હજી ઘણું છે, આપણે હજી માણસ ત્રણ જણા જોઈન્ટ થવાના છે. આગળ હજી થોડોક હાલ્યું, અટાણે બે જણા આવે તે પછી ત્રણ જણા હજી આગળ થોડુંક લીમડી સુધી હાલીએ, બસ વળી પોરો ખાવું, પછી ત્રણ જણા આવીએ તો બસ ભેગા હાલતા થાવું, એવો અટાણે પ્લાન છે. પછી આગળ જતા જોવાય શું થાય. જો અત્યારે ઝાકરને બહુ છે. નાસ્તો કરી લીધો, નાસ્તામાં ભજીયા અને ગાંઠિયા ને ઓહો ભાઈ મજા આવી જાય હો. અહીંયા ભાઈ બધી સુવિધા રાખેલ છે ભાઈ, અહીંયા બધું મેડિકલ સુવિધા ને બધું ફ્રી થઈ જાવ. હાલો તો મળ્યા આગળ, બીજું હું આગળ જોડાઈને રહેજો. આપણે કેમ્પથી નીકળી ગયા છે, હવે જો હાલ્યા જાય લીમડી સુધી, માટીઓ હાલ્યા જાય જો. હાલો ક્યાંક પૂગી જો લીમડી પૂગી જાય પછી રાતે હાલવાનો વિચાર છે, પછી આગળ જતા જોઈ શું થાય. દ્વારકા જતા જતા જો અહીંયા એક ઉતારો આવી ગયો ને ભાઈ જરીક વાર પોરો ખાઈ હી અને તડકો પાછો વધી ગયો. કેટલા વાગ્યા ખબર? વાગ્યા તો કેટલા હોય, પૂણા બાર થયા, પૂણા ચાર જેવો તડકો બહુ તપે છે. હવે આગળ જોવાય, હવે કંઈક આગળ વધી કે પછી અહીં પડ્યા રહે જોવાય. હવે હાલો નાસ્તો બાસ્તો કરી લઈ, ચિપ્સ. ભાઈ અહીંયા જો બેસી ગયા નાસ્તો કરવા બે ભાઈઓ. હવે અહીંથી આગળ જવાનું થતું નથી, આજ હવે માથું દુખે છે. અહીં ચાલવાનું છે, રાતે હાલશું, બીજું શું હવે બીજા આવે છે ત્રણ જણા જોઈ થાય, પછી જોયે કેટલાક જણા આવે. હાલો મળ્યા આગળ. તો ભાઈ પાછા નીકળી જાય જો તડકા ના હાલ્યા જાય છે જો માટી આ તડકો બહુ છે હો. હાલો હવે આગળ હાલવા માંડીએ, બીજું શું. હાલો મળ્યા આગળ, હવે રાતે હાલવાનો વિચાર છે, જોવાય હવે ક્યાં હાલી. તો ભાઈ લીમડી ટપી ગયા, હવે કંઈક ચાલી જવું છે અને અહીંયા કંઈક કેમ જેવું કેમ ને કંઈક છે તો ખરી ડીજે જેવું. હાલો તો એટલું હાલતા હાલ્યા હે, હવે કેટલા સુધી હાલી કઈ આગળ બીજું હું. તો હવે આપણે હાલતા હાલતા જો અહીંયા પૂગી ગયા, પણ અહીંયા જો આ પાણીપુરીની ને બધી સુવિધા હે ભાઈ. તમારા ખીચામાં ભલે એક રૂપિયો ના હોય તો તમે દ્વારકા એમને પૂગી જાઓ, હાલીને દ્વારકા પૂગી જાઓ ભાઈ. અહીંયા જો પાણીપુરીની ને બધી સુવિધા હતા, જો માણસ હાલ્યા જાય, માણું ચાલો છે. જો પાણીપુરીની ને એક એક વસ્તુ શરબતની ને બધી સુવિધા છે, તમે એક રૂપિયો ખીચામાં ના હોય તોય પૂગી જાઓ તમે. હવે તો મળ્યા આગળ બીજું હું. ભાઈ અત્યારે આપણે હું હોટેલે પૂગી ગયા, કયું ના નાહી ધોઈને જરીક ફ્રેશ થઈ ગયા હે. આ જો ઓમ હોટેલે અડધી અડધી પોણી કલાક બેઠા ને હવે થોડીક વાર વળી આગળ હાલી. અહીંથી દ્વારકા બત્રીસ તેત્રીસ જેવું હે. આઈ લવ દ્વારકા. હાલો મળ્યા આગળ બીજું હું. ભાઈ આપણે અટાણે જો ચોકીવાડી પૂગી ગયા ને જો આ મસ્તીની પ્રસાદી જમે છે ભાઈ. આ બે માણસ ભેગા થઈ ગયા. ચોકીવાડી જો રહેવાનું છે, જમવાનું સારું છે. આ જો જમવાનું છે, હાલો જમી લે બીજું હું. ભાઈ આપણે પાછા જો જમીન નીકળી ગયા રોડ ઉપર, હાલો જાય છે દાયરો દાયરો, આજ ક્યાં સુધી પૂગે.
એક પાલા બાપાનો આશ્રમ આવે ત્યાં રોકાવાનું થાય છે, પછી હવે આગળ જોવાય શું પ્લાન થાય. હાલો તો મળ્યા આગળ બીજું હું. તો ભાઈ અહીંયા આવી ગયો પાંચ દસ મિનિટનો રેસ્ટ. માટીયું કરે છે રેસ્ટ અને બાજુમાં હાલે છે ભાઈ મેચ પાછી વુમેન પ્રીમિયર લીગ. હાલો ભાઈ આજે અટાણે બ્રેક છે, તો આગળ વળી હાલવાનું તો છે, ત્રણ કિલોમીટર બાકી છે. ત્રણ કિલોમીટરમાં એક કલાક નીકળી જાય, શું કરે હલાય નહીં બહુ જાજુ. હાલો બીજું શું આગળ મળ્યા, બીજું શું રેસ્ટ કરી નાખી પાંચ દસ મિનિટ, મળ્યા આગળ. આપણે પાછો આરામ કરીને ભાઈ નીકળી ગયા જવો રસ્તે. વળી આજ છોકરા કે હજી હાલું હે, એમાં તો આ મામાને હે ને બહુ હાલવાનું રસ છે, હુવા નથી દેતો કે હાલો હાલો. કેવા કયો આશ્રમ આવીએ સર? હે પાલા બાપાનું, પાલા બાપાના આશ્રમે ભગવાન કહે છે. હવે શું થાય હવે બે કલાક અઢી અઢી થાના કિલોમીટર હે, હવે હું તો પૂગી જાય તો સારું. હાલો તો બીજું શું ત્યાં પૂગીને મળ્યા. જય દ્વારકાધીશ. હે ટેપની ધડબડાટી બોલાવતા જાય ઓ છોકરા ભાઈ બધા. તો ભાઈ હવે આપણે અહીંયા આજનો સ્ટે અહીંયા લેવાનો છે પાલ બાપાના આશ્રમે. હવે ભાઈ સુઈ જાય. જો આજનો બ્લોગ હવે અહીંયા જ રાખી દો. બ્લોગ ગમે તો લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ભાઈ સુઈ જાય, મળ્યા બીજા બ્લોગમાં. અને કાલ આપણે દ્વારકા ભગવાન હે, હવે શું થાય બસ પુગાય કે નહીં. હાલો તો મળ્યા, આ માટી બધા ખોટાઈ રહ્યા. હાલો મળ્યા બીજા બ્લોગમાં. જય દ્વારકાધીશ.